જય માતાજી મિત્રો, Mohanbhai Gujrati Vlogમાં તમારું સ્વાગત છે. આજે અમે સવારમાં રથ લઈને નીકળ્યા હતા ત્યારે મોડાસાની અંદર ન્યૂઝવાળા મિત્ર મળ્યા તો અમારું interview લીધું હતું, તે તમે તમારી નજરો સમક્ષ જોઈ શકો છો મિત્રો.
DJ Jagdish Dabhi.
ભાદરવી પૂનમે જગતજનની મા અંબાના દર્શન કરવા દૂર દૂરથી ભક્ત જગદંબાના પ્રાગટ્ય દિવસે 51 શક્તિપીઠ માની મુખ્ય અંબાજી શક્તિપીઠે લાખો પતો સુંદર શણગારેલા કલાત્મક રથ અને ધજાઓ લઈને અરવલ્લીના માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે. બોલ.
મારું નામ કૈલાસબેન છે. અમે દાહોદના સિંગવડ તાલુકાના મછલાઈ ગામથી તારીખ 25ના રોજ અમે રથ લઈને નીકળ્યા છે. અમે 2005થી અમારું સંઘ કાયમ દર્શન માટે જાય છે, પણ અમારી જોડે રથ 2005થી આવે છે. આમ તો અમે 15-20 વર્ષથી જઈએ છીએ અમારું સંઘ, અને અમે શ્રદ્ધાથી કાયમ જઈએ છીએ અને અમને બહુ ઉત્સાહ છે, મજા આવે છે અને અમારા સંઘ દ્વારા બહુ સારી સુવિધા મળે છે.
કેવો આનંદ મળે છે તમને આમાં?
અમને બહુ ખુશી થાય છે, આમ રહેવાતું નહીં કે નહીં અમારે જવું જ છે.
આજે તમે જ્યાં ત્યાંથી નીકળ્યા છો, અત્યારે હાલ અંબાજી ખાતે પહોંચવાના છો, હાલ મોડાસા પહોંચ્યા તમે.
હા.
કેવી ભક્તિભાવ સાથે નીકળ્યા છે, કેવો આનંદ છે, કેવો?
અમને જ્યારથી ઘરેથી નીકળ્યા છીએ સંઘ લઈને ત્યારથી એટલી ખુશી થાય છે કે અમે માતાના ધામમાં સ્વપ્નમાં બી પહોંચી જઈએ છીએ કે પહોંચી ગયા, એટલી ખુશી થાય છે.
લુહાર મોહનભાઈ મંગલસિંહ મારું નામ છે. ગામ મછેલા છે, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. અને સાથે કાલથી જોડાયેલા એવા અમારા મિત્ર ખોજલવાસા, તાલુકો શહેરા અને જિલ્લો પંચમહાલ, અમે બંને સાથે મળી આજે મોડાસા આવી પહોંચ્યા છીએ અને માની શ્રદ્ધાથી નીકળ્યા છીએ. અને જે ભક્તો અમારી સાથે 120 જણ છે અને ત્યારે ખોજલવાસાવાળા મિત્રો સાથે એમની સાથે પણ 120થી 30 જણની સંખ્યા છે. અને અમે માય ભક્તો રસ્તામાં ચા નાસ્તા જમણ સાથે અને પૂજતા આનંદ કરતા જાય, માને સ્મરણ કરતા કરતા આજે મોડાસા લગી આવી પહોંચ્યા છીએ. અને આ ભાઈ ભક્તોને જેટલા બી અમારી સાથે સંઘમાં છે એને વ્યસન મુક્તિ કે ખરાબ કૃત્ય કરતા માટે અને બધા બહુમતીથી અમે માની શ્રદ્ધાથી અંબાજી પહોંચવાના છે. ભાદરવી પૂનમમાં અત્યારે અમે હજુ 3થી 4 દિવસ અમારે અંબાજી પહોંચતા લાગશે. અને અમારા સૌ ભાઈ ભક્તો મળી અમે ખૂબ ખૂબ ભાદરવી પૂનમનો ઉત્સાહથી ઉજવી રહ્યા છીએ. એ બદલ અમારી જય અંબે માને બોલો અંબે મા. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.